આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર તરફથી સમયસર tax devolution, finance commission grants અને જીએસટી વળતરની બાકી રકમ રાજ્યોને સમયસર મળતા રાજ્યોમાં આર્થિક વૃદ્ધિને વેગ મળી રહ્યો છે. નવી દિલ્હીમાં કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ સાથે પૂર્વ બજેટ પરામર્શની બેઠકની નિર્મલા સીતારમણે અધ્યક્ષતા કરી હતી. તેમજ કેન્દ્ર સરકારની મૂડીરોકાણ માટે રાજ્યોને વિશેષ સહાય યોજનાનો લાભ લેવા માટે પણ પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને રસી પીવડાવીને પોલિયો અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સવારે સાડા આઠ વાગે ગાંધીનગરના કોમ્યુનિટી હોલ ખાતેથી આ અભિયાનનો પ્રારંભ કરાવશે. આજે પોલિયો રવિવારના દિવસ નિમિત્તે રાજ્ય સહિત કચ્છ જિલ્લાના દરેક તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં જન્મથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. કચ્છના જખૌ દરિયા કિનારેથી ગઈકાલે પણ ચરસના વીસ જેટલા પેકેટ બિનવારસી હાલતમાં મરીન પોલીસ અને બીએસએફને મળી આવ્યા છે. તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત સો કરોડ રૂપિયા થાય છે. ગઈકાલે સવારે જખૌના સિંગોડીના દરિયાઈ પટ્ટી વિસ્તારમાંથી દરિયાના પાણીમાં તણાઈને આવેલા એક મોટા કોથળામાંથી દસ જેટલા ચરસના પેકેટ મરીન પોલીસને મળી આવ્યા હતા. ત્યારબાદ બીએસએફે જખૌ દરિયાઈ પટ્ટીમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરતા બીજા દસ પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવ્યા હતા. કચ્છના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં માદક પદાર્થોનો જથ્થો મળી આવવાનો સિલસિલો ચૌદમા દિવસે પણ યથાવત રહ્યો હતો. અત્યાર સુધીમાં માદક દ્રવ્યોના ત્રણસો ચાલીસ પેકેટ મળી આવ્યા છે, જેની બજાર કિંમત ત્રણસો ને એક્યાસી કરોડ રૂપિયા થાય છે. ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલને સહાય યોજનાનો લાભ લેવા માટે પંદર જુલાઈ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે અંતર્ગત પશુપાલકો આ સમયગાળામાં પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ અઠ્યાવીસ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કર્યા બાદ જરૂરી આધારો સાથે નજીકના સરકારી પશુ દવાખાના કે પશુ સારવાર સંસ્થા ખાતે આ અરજી મોકલવાની રહેશે.
કચ્છના વરિષ્ઠ નાગરિકોની સંસ્થા સિનિયર સિટીઝન કાઉન્સિલ કચ્છના પ્રમુખ નિવૃત્ત કર્મચારી અગ્રણી વિજયસિંહ પુરોહિતનું ગઈકાલે ભુજ ખાતે અવસાન થયું. તેમણે કચ્છના મહેસૂલી કર્મચારી મંડળના પ્રમુખ તરીકે સેવા આપી હતી. કર્મચારીઓની લડતમાં તેઓ સક્રિય રહ્યા હતા. ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટ સ્પર્ધાના સુપર એટના બીજા મુકાબલામાં ભારતે બાંગ્લાદેશને પચાસ રને હરાવી વિજયકૂચ જારી રાખી છે. ભારતે પાંચ વિકેટના ભોગે એકસો ને છન્નું રન કર્યા હતા. જવાબમાં બાંગ્લાદેશની ટીમ આઠ વિકેટ ગુમાવી એકસો ને છેતાલીસ રન કરી શકી હતી. ગુજરાત રાજ્યના યુવાનો સંરક્ષણ દળમાં યોજાય તે માટે જિલ્લા રોજગાર કચેરી દ્વારા કચ્છ જિલ્લાના ઉમેદવારો માટે ત્રીસ દિવસીય બીએસએફ નિવાસી તાલીમ વર્ગમાં જોડાવા ઈચ્છુક ઉમેદવારોને તાલીમ નિઃશુલ્ક આપવામાં આવશે. આ તાલીમ વર્ગમાં ધોરણ દસ પાસ કે તેથી વધુ હોય તે ઉમેદવાર દિવસ દસમાં ભુજ ખાતે આવેલ જિલ્લા રોજગાર કચેરી, બહુમાળી ભવન, રૂમ નંબર એકસો બે એકસો ત્રણ ખાતે અરજી કરવાની રહેશે. કચ્છમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર ગરમી અને ભેજવાળા વાતાવરણ દરમિયાન સર્પદંશના બનાવમાં વધારો નોંધાયો છે. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં જાન્યુઆરીથી જૂન મહિના દરમિયાન વર્તમાન વર્ષમાં સર્પદંશના કુલ અડસઠ બનાવમાં તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. જીકેના ઇમરજન્સી વિભાગના ઇન્ચાર્જ ડોક્ટરના જણાવ્યા મુજબ વર્ષા ઋતુમાં સંભવતઃ આવા બનાવો વધુ બનતા હોય છે. તેવા સંજોગોમાં સાપ કરડે નહીં અને તેમ છતાંય કરડ્યા હોય તો તે માટે સાવધ રહેવું જરૂરી છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.